નમસ્કાર મિત્રો, હું ગીતા પંચાલ. આજે શનિવારની સવાર અને જન્માષ્ટમીનો દિવસ અને આપની જોડે ખૂબ એક મહત્ત્વની વાત કરવા માટે અહીંયા બેઠી છું. મને એમ થયું કે વિડીયો બનાવું છું ઘણા બધા, પણ આ વિડીયો બનાવવો અત્યારે મને ખૂબ જરૂરી લાગ્યો, એટલા માટે સવારમાં જ આજે વિચાર કર્યો કે આ શાંતિના વાતાવરણમાં અને આજે શ્રી કૃષ્ણની વાતો કરતાં આપણે બધા જે જાણીશું અને જે સમજીએ છીએ એ તો વાત તો સાચી છે, પણ આજે આ વાત આજના આ સાંપ્રત સમયમાં, આજના આ સમયમાં આ વાતને ધ્યાનમાં લેવી બહુ જરૂરી છે. મિત્રો, આજે જન્માષ્ટમી છે અને શ્રી કૃષ્ણના જીવન ચરિત્ર વિશે વાત કરવી એ બહુ મોટી વાત છે કે અત્યારે હું એના વિશે વાત કરું એટલી બધી યોગ્ય પણ નથી. મેં ગીતા વિશે ઘણી વાત કરી છે કે ગીતાના શ્રીમદ ભગવદ્ ગીતા અને લાઈફ મેનેજમેન્ટ, એના વિશે મારા વિડીયો આપ જોઈ શકશો, નીચે છે, સાંભળી શકશો, તો એની લિંક હું મૂકી દઈશ. તો મિત્રો, આ વાત તો એક આડ વાત છે, પણ આજે આ વાત મારે એટલા માટે કરવી છે કે આજે આપણે જોઈએ છીએ સનાતન ધર્મની વાત થઈ રહી છે, બધી ધર્મની વાતો થઈ રહી છે અને એ લોકો એનો પ્રચાર કરી રહ્યા છે અને સનાતન ધર્મને અપનાવો એવી વાત કરે છે. કાલે એવું બન્યું કે કાલનો ફ્રી સમય હતો અને થોડું એમ હતી બેઠી હતી તો કેરાલા સ્ટોરી પિક્ચર આવતું હતું ટીવી પર. તો એમાં મેં જોયું થોડી વાર, મને રસ પડ્યો. પહેલાં બહુ સાંભળ્યું હતું એના વિશે, કેરાલા સ્ટોરી વિશે, કે આમ આવ્યું તેમ આવ્યું, લોકો આટલું બધું જોવા જાય છે. તો જ્યારે મેં જોયું પિક્ચર ત્યારે મને પણ એક વાતનો અંદાજ આવ્યો કે જેમ ક્રિશ્ચિયન કોમ્યુનિટી અને મુસલમાન લોકો પોતાના ધર્મ માટે બાળકોને ખૂબ પેલું કરે છે કે આમ કરીને ખાવું, આમ કરીને ખાવું, આવું જમતા પહેલાં આવું કરવું, આમ કરવું, એ બધી. પણ શું આપણે આપણા બાળકોને ક્યારેય હાથ જોડતા શીખવાડીએ છીએ? અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે અને હું દરેક જ્યારે પણ મંદિર જઉં ત્યારે મારા નાના બાળકો, મારા બાળકોના બાળકોને મંદિરે જોડે લઈ જાઉં છું અને એ લોકોને એમ લાગે છે કે દાદી કે નાની ફરવા લઈ જાય છે કે બહાર લઈ જાય છે. પણ હું મારા મનમાં ક્યાં કહું છું કે ઈશ્વર પ્રત્યેની અડગ શ્રદ્ધા બાળકોના મનમાં જો નાનપણથી રોપવામાં આવે તો આ બહુ મોટું કામ થશે. મિત્રો, આજે મારામાં આટલી શ્રદ્ધા જીવનમાં ઘણા બધા, આજે મારી ઉંમર 63 વર્ષ છે ને જીવનમાં ઘણા નાના મોટા ઉતાર ચઢાવ આવ્યા, બહુ નાની વયે માતા ગુમાવી, પિતા ગુમાવ્યા, પણ જીવનમાં એ શ્રદ્ધાના બીજ ક્યાંથી રોપાયા? બહુ બાળપણથી માતા પિતા દ્વારા, મારા માતા પિતા દ્વારા રોપાયેલા આ બીજ આજે એક વટવૃક્ષ બની ગયું છે. અને અંધશ્રદ્ધા નથી મને ક્યાંય. જો ઘણી બધી અંધશ્રદ્ધાવાળી વાતો છે એને હું નકારું છું અને એનું હું પાલન પણ નથી કરતી અને હું એમાં બહુ વિચારતી પણ નથી. અને જ્યારે મારે કહેવું પડે ત્યારે હું કહું છું પણ ખરી કે આ વસ્તુ પર હું બહુ વિશ્વાસ નથી કરતી, હું વિશ્વાસ ખાતરીપૂર્વકનો કરું છું.
મારા મનમાં બેસે તો હું આ વિશ્વાસ કરું છું. તો મિત્રો, મેં કેરાલા સ્ટોરીમાં કાલે જોયું કે જ્યારે એક ક્રિશ્ચિયન ફેમિલી અને એક હિન્દુ ફેમિલી અને એક મુસલમાન ફેમિલી વચ્ચે શું ફરક છે, અને આ ફિલ્મે બહુ હોબાળો મચાવ્યો હતો. તો આજે જ્યારે આપણે લવ જેહાદને બધી જેવી વાતો સાંભળીએ છીએ ત્યારે આપણા મનમાં, બધાના મનમાં ક્યાંક ને ક્યાંક થોડો ભય છે. આપણા બાળકો સિક્યોર નથી એવું આપણને લાગે છે, આપણી બાળકીઓ સિક્યોર નથી એવું છે. તો શું આ એક નાનકડો પ્રયત્ન કરી શકીએ અને એક વિચાર બીજ રોપી શકીએ? આજે આપ મંદિરે જાઓ ત્યારે મંદિરે તમારા બાળકોના બાળકોને ચોક્કસ જોડે લઈ જાઓ અને આપણા બાળકોને પણ લઈ જાઓ કે ચલને ભઈ, આજે મારી સાથે મંદિર તું જરા મને સાથ આપવા ચલ. કારણ કે આજે યુવાનોમાં જે હતાશા છે, ડિપ્રેશન, જે સ્ટ્રેસ છે, એ એના કારણે જ છે, કારણ કે બાળકો હવે ક્લબોમાં જતા થઈ ગયા છે. સન્ડે, આપણે શનિ રવિ જ્યારે રજા હોય તો હોટલોમાં જાય છે, ક્લબોમાં જાય છે, fun park, fun and food પાર્કમાં જાય છે અને ફન બ્લાસ્ટમાં જાય છે. આવી બધા જગ્યા, મારી વિરોધ નથી, તમે જીવનની મજા ના કરો એનો કોઈ વિરોધ નથી, પણ જોડે જોડે આવા સંસ્કારો પણ બાળકોમાં રોપો મિત્રો. અને આ ખૂબ જરૂરી છે, કારણ કે બાળકોમાં જો નાનપણથી થોડા પણ ધર્મના સંસ્કાર આપણા તો આ આપણો 5000 6 વર્ષ હજાર જૂનો ધર્મ છે, આપણી સંસ્કૃતિ છે, એ જળવાઈ રહેશે. અને ખરેખર જ્યારે ઊંડાણથી તમે જુઓ છો, જીવનનું ચિંતન અને મનન કરો છો, તો આ ગીતાના દરેક, શ્રીમદ ભગવદ્ ગીતાના દરેક શ્લોકમાં જીવન કેમ જીવાય એના વિશે આપેલું છે. એનું ખૂબ સરસ મહત્ત્વ સમજાવ્યું છે. પહેલો જ જીવન એનો જે અધ્યાય છે અર્જુન વિષાદ યોગ. મિત્રો, આ અર્જુન વિષાદ યોગમાં તમે જુઓ તો આજે અનેક લાખો બાળકો છે જે ડિપ્રેશનમાં છે, હતાશામાં છે અને જે છે, પણ જો એકવાર તમે અર્જુન વિષાદ યોગ વાંચી લો તો તમને ખબર પડશે કે આ શું છે અને આગળ કેમ વધો તમે જીવનમાં. એનું બહુ સ્પષ્ટીકરણ કરી છે કે અર્જુન જેવો મહારથી પણ વિષાદમાં પડી શકે, જેણે આટલું બધું જીવનમાં એચીવ કરેલું, જેણે મેળવેલું હતું અને કેટલા કેટલા યુદ્ધો જીત્યા હતા, એ અર્જુન જ્યારે વિષાદમાં પડી જાય તો શું આપણે તો શું કરી, સાવ સામાન્ય માનવીઓ છીએ. તો મિત્રો, આજે આ એક વાત જરૂર કરજો, તમારા બાળકોને લઈને મંદિરે જાઓ, એ લોકોને થોડા ધર્મના જ્ઞાન આપો, એમને ગાયત્રી મંત્ર શીખવાડો. સવારે ઉઠીને જો બાળકો વહેલા નથી ઉઠતા તો એમને સૂર્યની પૂજા કરવાનું, સૂર્યને જળ ચડાવવાનું મહત્ત્વ સમજાવો.
સવારે ઉઠીને જો સવારે સૂર્યને જળ ચડાવવા માંડશે, ભલે 10 વાગે ઉઠે, 11 વાગે ઉઠે, નાહી ધોઈને એમ કે બેટા ભગવાનને હાથ જોડ અને સૂર્યને જળ ચડાવ. અને સૂર્યને જળ ચડાવશે ને અને પછી એને ધીમે ધીમે આદત પડશે કે વહેલા ઉઠી તો વધારે સારું ચલાય. કારણ કે પછી એના મનમાં એક વિચાર બીજ રોપાયું કે સૂર્ય તો અત્યારે ઉપર આકાશ પર આવી ગયો, તો કેમ નથી દેખાતો મમ્મી? તો એને કહેવાશે કે બેટા સૂર્ય સવારે 7 વાગે તું મૂકે ને ઉઠે ને અને જુએ ને તો તને તારી સામે જ દેખાશે, અને ત્યારે તું જળ ચડાવે ને તો તને સૂર્ય દાદા તારી સામે દેખાશે. મિત્રો જુઓ, આપણે સૂરજને દાદા કહીએ છીએ અને ચંદાને મામા કહીએ છીએ. દાદા એટલે શું? આપણા પિતૃ, આપણા પિતાના પિતા, જે આપણને જીવનમાં કેટલી બધી શિખામણો આપે છે. હું કહું છું કે અને શીખવાડે છે જીવન જીવતા. હું કહું કે આજે મારું આ વાર્તા કથન કે મારું જે આ બોલવાની છે, મારી જે વાત છે, મારી પાસે આટલી બધી વાર્તાઓ છે, એ મારા દાદાના પ્રતાપે છે, મારા માતા પિતાના પ્રતાપે છે. એમણે મને બાળપણમાં ખૂબ વાર્તા કરી છે, અમને બધા ચારેય ભાઈ બહેનોને. તો આજે મને એમ જ થાય કે જો આપ સૌ આટલું સૂર્યનું જળ ચડાવતા શીખવાડશો, ખાતા પહેલાં ભગવાનને એ લોકોને આભાર માનતા શીખવાડશો. મારા બાળકો બંને નાના હતા ત્યારે અમે એમને ખાલી એમ કહેતા, મારા એક ભાઈ હતા અમને મળેલા, તો એમણે એકવાર વાત કરી મારી દીકરીને જોઈને કે તું ડૉક્ટર બની શકે એમ છે, તારે શું કરવાનું? રોજ સવારે ઉઠી અને નાહી અને એક અગરબત્તી પ્રગટાવવાની અને ઘંટડી વગાડવાની, ભગવાન એને બે હાથ જોડવાના, બસ આટલું જ કરવાનું. મારા દીકરાને કીધેલું કે બેટા તું રોજ સવારે સ્કૂલે જતા હોય તો ત્યારે એકવાર શિવજીનું મંદિર રસ્તામાં આવે તેમાં એક લોટો પાણી ચડાવતો જજે ને. આ બીજ નાના નાના કોઈ અમારા એક હિતેચ્છુ દ્વારા રોપાયા હતા. હું તો આ કરતી જ હતી, પણ મને એમણે ધ્યાન દોર્યું કે આ બાળકો જોડે પણ આ કરાવડાવો. એ લોકોને હાથ જોડાવતી મંદિરે જતા, ખૂબ મંદિરે જતા અને કાયમ વાર તહેવાર હોય તો મંદિરે. આજે પણ અમે સવારે બેસતા વર્ષે સવારે વહેલા 4 વાગે ઉઠી અને નાહી ધોઈ અને ઘરમાં કચરા વાળી બધું કરી અને મંદિરે દર્શન કરવા જઈએ છીએ. તો આ બહુ જરૂરી છે આપણને. આપણું જે સંસ્કૃતિ છે, આપણા જે સંસ્કાર છે એની જોડે જોડાવાનો હવે વખત આવી ગયો છે. શનિ રવિમાં કે દિવાળીઓમાં ફરવા જઈ અને તમે તમારા તહેવારોની અવહેલના કરો છો. તમે આ બાળકોને શીખવાડતા જ નથી કે આ તહેવારનું શું મહત્ત્વ છે. દિવાળીના દિવસે જ્યારે અમાસની દિવસે જ્યારે દીવા પ્રગટ્યા, રામ વનવાસથી પાછા આવ્યા રાવણનો વધ કરી સીતાને લઈને, ત્યારે અમાસના દિવસે આખી અયોધ્યાએ જે દિવાળી દીવા પ્રગટાવ્યા એને દિવાળી કહેવાય. અને આ વાત જ્યારે આપણે બાળકને કહીએ ને ત્યારે નિરાશામાં એક આશાનો, અંધકારની ઘોર રાત છે અમાસ એટલે, પણ એમાં દીવા પ્રગટ્યા. કેમ? કારણ કે એક સારું કામ કરી અને ભગવાન પ્રભુ પાછા ફરી રહ્યા હતા, પોતાના પિતાનું વચન પાલન કરી પિતા. ત્યારે એમણે દિવસ નહોતો જોયો. જો આજે આપણે અંધશ્રદ્ધામાં અટવાઈએ છીએ ને ત્યારે દિવસો નથી જોવાના.
એટલે આપણે અંધશ્રદ્ધામાં અટવાઈએ છીએ. તો શું કરીશું આજે? આજે જન્માષ્ટમી છે, એકવાર કૃષ્ણના દર્શન કરવા જજો, ગમે તે મંદિરે દર્શન કરવા જજો અને તમારા બાળકોને જોડે લઈ જજો. મિત્રો, આ સનાતન ધર્મની જે વાત થાય છે, સનાતન એટલે શું? કે હિન્દુ કે કશાને વાત નથી કરતા, પણ સનાતન એટલે જે ધર્મ સનાતન છે એ હંમેશથી ચાલુ આવ્યો છે, માનવ ધર્મ. મિત્રો, જ્યારે મેં આદર્શ અમદાવાદમાં એક એનજીઓ છે અને એમાં મેં લાઈફ મેનેજમેન્ટનો કોર્સ કર્યો મારી 50 વર્ષની ઉંમરે, અને ત્યારે મેં જાણ્યું કે ધારણ કરે તે ધર્મ. એ પહેલાં ગીતા અનેક વાર વાંચેલી, પણ એનો અર્થ હું સમજી. અમારા શિક્ષક હતા એક 32 વર્ષનો છોકરો શ્રી જ્વલંતભાઈ, અને એમના દ્વારા જ્યારે એમણે એ એટલો 32 વર્ષનો છોકરો વિવેકાનંદના વિચારોને સમર્પિત હતો. અમારા આમ તો મારી ઉંમર આટલી છે એટલે મારાથી બોલાઈ ગયું, પણ એ એમને આજે પણ એમના માટે અમને ખૂબ માન છે અને અમે એમને વંદન કરતા, પ્રણામ કરતા, એમને સામે પ્રણામ કરતા. અમારા ગુરુ હતા. 32 વર્ષના છોકરાને અમે ગુરુ બનાવેલો અને અમે બધા ઉંમરવાળા હતા. હા, બધા 50 પ્લસવાળા લોકો હતા, કેટલા જણ થોડા નાના પણ હતા, યંગ્સ પણ હતા, પણ અમે 50 પ્લસવાળા જેટલા હતા ને એમણે પણ એમને ગુરુ માનેલા. તો મિત્રો, ધારણ કરે તે ધર્મ. આપણે જે ધર્મને ધારણ કર્યો છે એના સંસ્કારો થોડા થોડા બાળકોને આપવા બહુ જરૂરી છે. તો આજે મારું આપણે એટલું નમ્ર નિવેદન છે, એટલી નમ્ર વિનંતી છે કે આજે આપણા બાળકોને ચોક્કસ એકવાર મંદિરે લઈ જાઓ, એમને આપણા ધર્મની વાતોથી અવગત કરાવો. એમને બાળકો નાના હોય તો એમને શ્રી કૃષ્ણ અને શ્રી રામની બાળ લીલાઓ વિશે વાતો કરો. આ રીતે એમનામાં થોડા થોડા નાના નાના ધર્મના સંસ્કાર સિંચજો અને આ બહુ જરૂરી છે આજના સમયમાં. જો કાલે આપણા બાળકોને, આપણા યૌવન ધનને સાચવવું હશે તો આપણે આ કામ ચોક્કસ ને ચોક્કસ કરવું પડશે. બાકી તો પછી આપણે કહેવું પડશે, ગાવું પડશે, હમ લાએ હૈ તુફાન સે કશ્તી નિકાલ કે, ઇસ દેશ કો રખના મેરે બચ્ચો સંભાલ કે, તુમ હી ભવિષ્ય હો મેરે ભારત વિશાલ કે, ઇસ દેશ કો રખના મેરે બચ્ચો સંભાલ કે. તો મિત્રો, આજે આટલું જ કહીને વિરમીશ. તમને આ ચેનલ ગમે, આ વિડીયો ગમે તો ચોક્કસ મોટા પાયે એને લાઈક કરો, શેર કરો, કારણ કે આ બહુ જરૂરી છે આ સમયમાં. અને જો મારા અવાજ પણ ગળગળો થઈ ગયો, મારા આંખમાં આંસુ પણ આવી ગયા છે, પણ મને એમ થાય કે ચોક્કસ તમે આ કામ કરજો. અને મારા ચેનલ માટે નહીં કે વિડીયો માટે નહીં, પણ આપણા ધર્મની સંસ્કૃતિ માટે, આપણા ધર્મને બચાવવા, આપણા યુવાનોને બચાવવા માટે આ કામ કરજો. આપણા બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે આ કામ કરજો. બાળકોને મંદિર લઈ જજો, જમતા પહેલાં એમ લોકોને એકવાર આભાર માનવાનું કહેજો, બે હાથ જોડવાનું કહેજો, આપણા તહેવારોનું મહત્ત્વ સમજાવજો અને આપણા જીવનમાં આ તહેવારો શું ઉપયોગી છે એની પણ વાત કરજો. તમે પણ જાણજો ને જણાવજો. હું આગળ પણ આ વિશે વાત કરતી રહીશ. તો નમસ્તે, સુપ્રભાત. આપનો દિવસ શુભ હજો, આનંદમય હજો અને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છા મિત્રો, ખૂબ ખૂબ શુભેચ્છા. નમસ્કાર.